અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીને અડીને પસાર થતી વન ખાડી અંકલેશ્વર તેમજ હાંસોટ તાલુકાના અનેક ગામોમાંથી પસાર થઈ કંટિયાજાળ નજીક દરિયામાં વિલીન થાય છે. ત્યારે પ્રતિવર્ષ ચોમાસા દરમિયાન વન ખાડીમાં સુએઝના પાણી ઉપરાંત રાસાયણિક પાણી ફરી વળતા હોય છે. અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસીની કંપનીનું રાસાયણિક કેમિકલયુક્ત પાણી ખાડીમાં ભળી જતા કઠોદરા, પારડી, કુડાદરા, રોહિદ, વાલનેર, રાયમા, માલણપોર, કાંટા સાયણ, છિલોદરા, દંતરાઈ, વાસણોલી, બાડોદરા ગામોના ખેડૂતોની લગભગ 200 એકરથી વધુ જમીનને બિનઉપજાઉ થઈ રહી છે અને આ ગામોના ખેડૂતો વાનખાડીના પાણી પર જ પિયત કરતા હોય છે, જેને ખેતીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. તેમજ ચોમાસા દરમિયાન આ સમસ્યા સૌથી વધુ વધી જાય છે. ત્યારે GPCB દ્વારા વાનખાડીમાં આવતું કેમિકલયુક્ત પાણી અટકાવવામાં આવે તેમજ જો 10 દિવસમાં બંધ નહીં થાય તો આ અંગે જીપીસીબીની કચેરી ખાતે આમરણાંત ઉપવાસ પર ખેડૂતો બેસવા મજબૂર બન્યા છે. જે અંગે ત્વરિત અસરથી કાર્યવાહી કરવા હાંસોટ કોંગ્રેસ અગ્રણી વિજયસિંહ પટેલ દ્વારા લેખિત ફરિયાદ કરી હતી. તો આ અંગે મુખ્યમંત્રી સહિત ભરૂચ જિલ્લા કલેક્ટર અને સંબંધિત વિભાગમાં પણ લેખિત ફરિયાદ મોકલી આપી હતી.
રિજિયોનલ મેનેજર અંકલેશ્વર GPCB અંકલેશ્વરને મેં ગત સતત 2 વર્ષથી આ દૂષિત પાણી છોડવા બાબતે ટપાલ લખું છું. તેમ છતાં ફરીવાર આ વનખાડીની અંદર આ વર્ષે પણ હજુ થોડા વરસાદની અંદર વનખાડીની અંદર દૂષિત પાણી ફેલાવે છે. દૂષિત પાણી હાલ ગંધાય છે. એમાં પશુઓ, પછી એના જળચર પ્રાણીઓના જે મૃત્યુ થયા છે. આ બાબતે ફરીવાર લખું છું અને જો આ બાબતમાં GPCB Ankleshwar કાર્યવાહી ન કરે તો અમારે ના છૂટકે આંદોલન કરવાની ફરજ પડશે, ભૂખ હડતાલ કરવાની ફરજ પડશે. કુડાદરા, રોહિત, વાનલેર, રાયમા, માલણપોર, દંતરા, છિલોદરા, બાડોદરા 22-25 જેવા ગામો આ વનખાડીમાંથી પાણીનો ઇરિગેશન કરે છે. અને આ ગામના તમામ ગામોના દર વર્ષે જે આપણે ચર્ચા થતાં સદર વનખાડીની અંદર દૂષિત પાણી જો ન છોડે તો તમામ ગામના આગેવાનો સહિત અમે GPCB Ankleshwar સામે ભૂખ હડતાલ ઉતરીશું.